નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાની ચેનલ પર, જ્યાં આપણે જમીન અને કાયદેસર દસ્તાવેજની સાચી અને સરળ સમજ લઈએ છીએ. આજે આપણે એક ખૂબ જ સામાન્ય પણ અગત્યના પ્રશ્નનો જવાબ જાણીશું. સાત બાર અને આઠ વચ્ચેનો તફાવત શું છે? ઘણા લોકો સાત બાર નકલ, કેટલાક આઠ નકલ કહે છે, પરંતુ ખરેખર બંનેનો શું ફરક છે? કયો દસ્તાવેજ ક્યારે કામ આવે છે? કાયદેસર રીતે કયો પુરાવો Ownership માટે જરૂરી છે? આ વિડીયોમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું સાત બાર શું છે, આઠ શું છે, બંનેમાં કયા ડેટા હોય છે, કઈ એન્ટ્રી Ownership બતાવે છે, ક્યારે કઈ નકલ જરૂરી બને છે. ચાલો શરૂઆત કરીએ. સાત બાર નકલ શું છે? સાત બાર નકલને ગુજરાતમાં રેકોર્ડ ઓફ રાઇટ અથવા આરઓઆર પણ કહેવામાં આવે છે. તે જમીનનો સૌથી મુખ્ય દસ્તાવેજ છે, જે બતાવે છે કે જમીનનો માલિક કોણ છે અને જમીન પર કઈ હદ સુધી હક છે. સાત બાર નકલનું નામ ક્યાંથી આવ્યું? ગુજરાત રેકોર્ડ રેવન્યુમાં જમીન સંબંધિત બે રજિસ્ટર છે. ફોર્મ નંબર સાત, જેમાં Ownership અને હકની માહિતી હોય છે. ફોર્મ નંબર બાર, જેમાં ખેતી સંબંધિત માહિતી હોય છે. બંને ફોર્મને જોડીને સાત બાર એક્સ્ટ્રેક્ટ કહેવામાં આવે છે, બરાબર? અહીંયા સાત બારમાં શું માહિતી હોય છે એની વાત કરીએ તો જમીનનું માલિકનું નામ હોય છે, બીજું ખાતા નંબર અને સર્વે નંબર હોય છે, જમીનનો વિસ્તાર હોય છે, જમીનનો પ્રકાર હોય છે, જમીન પર લોન કે બોજો છે કે નહીં તે હોય છે, જમીન કયા પાક માટે વપરાય છે એવો હોય છે, જમીન કયા ગામ તાલુકામાં છે અને મ્યુટેશન એન્ટ્રી નંબર પણ હોય છે. સાત બારનો ઉપયોગ ક્યાં થાય છે? Ownershipનો પુરાવો તરીકે, બેંક લોન માટે, જમીન વેચાણ ખરીદ કરતી વખતે, કોર્ટમાં કાયદેસર પુરાવા તરીકે. સરળ શબ્દોમાં કહીએ તો સાત બાર એ બતાવે છે કે આ જમીન કોની છે અને તેની હાલની સ્થિતિ શું છે. બીજું, આઠ નકલ શું છે એની વાત કરીએ. હવે આઠ જોઈએ તો આઠ નકલને ખાતા રજિસ્ટર અથવા એકાઉન્ટ ઓફ લેન્ડ રેવન્યુ કહેવામાં આવે છે. એમાં મુખ્યત્વે જમીન માલિકીની સંપત્તિ અને કર સંબંધિત માહિતી હોય છે. આઠમાં શું માહિતી હોય છે એની વાત કરીએ તો ખાતા નંબર હોય છે, માલિકનું નામ, તેની પાસે કેટલી જમીન છે એની વિગત હોય છે, દરેક જમીનનો વિસ્તાર, રેવન્યુ લેન્ડ ટેક્સનો જે છે એ બધું માહિતી હોય છે, મ્યુટેશન એન્ટ્રી હિસ્ટ્રી એટલે કે જમીનમાં Ownershipમાં શું ફેરફાર થાય છે એની માહિતી હોય છે. સરળ શબ્દોમાં કહીએ તો આઠ બાર એ જમીનની વિગતો બતાવે છે, જ્યારે આઠ અ એ જમીનના માલિકનું કુલ ખાતાની વિગતો બતાવે છે. આઠ અનો ઉપયોગ ક્યાં થાય છે? જમીન કર ભરવા, એક વ્યક્તિ પાસે કેટલી જમીન છે તે જાણવા, Ownership સમરી મેળવવા અને મ્યુટેશન એન્ટ્રી હિસ્ટ્રી ચકાસવા. સાત બાર અને આઠ અનો વચ્ચેનો જે મુખ્ય તફાવત જે છે એના વિશે અહીંયા ઓવરઓલ વાત કરીએ તો દસ્તાવેજનો જે પ્રકાર હોય છે એમાં કઈ કઈ રીતે અલગ અલગ થાય છે સાત બાર અને આઠ. તો રેકોર્ડ ઓફ રાઇટ એને આરઓઆર અથવા લેન્ડ અને આઠમાં શું છે? Land account register.
મુખ્ય માહિતીની વાત કરીએ તો અહીંયા જમીનની વિગત હોય છે, માલિકી, પાક બોજો એ સાત બારમાં હોય છે. અને આઠની વાત કરીએ તો માલિકની કુલ ખાતાની વિગત, ટેક્સ અને વિસ્તારની અહીંયા માહિતી હોય છે. માહિતીની માહિતી આધારની વાત કરીએ તો સર્વે નંબર પર આધારિત હોય છે આ બધું, અને આઠમાં ખાતા નંબર પર આધારિત હોય છે, બરાબર. હેતુની વાત કરીએ તો અહીંયા Ownership પુરવાર કરવા માટે હોય છે, બરાબર. અને અહીંયા આઠની જે નકલ હોય છે એની માલિકની જમીનનો સરવાળો બતાવે છે, મતલબ કેટલી જમીન છે એ બધું. વપરાશની વાત કરીએ તો અહીંયા આઠ સાત બારની વાત કરીએ તો લોન, વેચાણ, Ownership પુરાવા તરીકે અહીંયા હોય છે. અને આઠની વાત કરીએ તો જે ટેક્સ, રેવન્યુ અને મ્યુટેશન એન્ટ્રી ચેક કરવા માટે હોય છે. પ્રકાશન કચેરીની વાત કરીએ તો eDhara તલાટી ઓફિસમાંથી આપણે મેળવી શકાય અને આમાં એ તે આઠ એમાં પણ eDhara તલાટીમાંથી મેળવી શકાય. અપડેટ થતી માહિતીની વાત કરીએ, જમીનની હક અને ઉપયોગ, બરાબર. અને અહીંયા આઠની વાત કરીએ તો માલિકના ખાતાની સ્થિતિ અહીંયા હોય છે. એટલે કે સાત બાર એ જમીનનો દસ્તાવેજ છે અને આઠ એ માલિકનો દસ્તાવેજ છે. બંને સાથે મળીને Ownership સંપૂર્ણ રીતે સમજાઈ જાય. ક્યારે કયો દસ્તાવેજ જરૂરી છે? સાત બાર નકલ જરૂર પડે તો જમીન વેચાણ ખરીદ માટે, Ownership પુરવાર માટે, કોર્ટ કે બેંકના લોન માટે. અને આઠની વાત કરીએ તો એ ક્યાં જરૂર પડે? તો જમીન ટેક્સ ભરવા માટે, મ્યુટેશન એન્ટ્રી ચકાસવા માટે અને જમીન માલિકી પાસે કુલ કેટલા સર્વે નંબરો છે તે જોવા માટે, બરાબર. એ રીતે કહીએ તો સાત બાર એ જમીન બતાવે છે અને આઠ એ માલિક બતાવે છે. બંને એકબીજાને પૂરક છે. કેવી રીતે સાત બાર અને આઠ ઓનલાઈન મેળવી શકાય? તો ગુજરાત સરકારની જે વેબસાઇટ છે જે છે AnyROR dot Gujarat dot G O V dot in, તો એમાં તમે જશો તો ડાયરેક્ટ આપણે સાઇટ ખુલી જશે. એમાં તમે વ્યૂ Land Record રૂરલ અથવા અર્બન, તમે ગામડામાં રહેતા હોય તો રૂરલ અને શહેરમાં રહેતા હોય તો અર્બન સિલેક્ટ કરીને તમારું જિલ્લાનું નામ નાખશો, તાલુકો ગામ પસંદ કરશો એટલે બાય સર્વે નંબર અથવા બાય Ownership જે તમારું છે એ પસંદ કરો. તેના પછી સાત બાર અને આઠ બંને વિકલ્પ હશે, એમાંથી તમે જે બી જોવા માંગતા હોય સિલેક્ટ કરીને ગેટ રેકોર્ડ્સ ડિટેલ્સ પર દબાવશો એટલે એની પીડીએફ તમને ડાઉનલોડ થઈ જશે. આ નકલ eDhara કેન્દ્ર પર પણ મેળવી શકાય છે, જ્યાં અધિકારીની સીલ અને સહીવાળો નકલ પણ મળી જશે, જે કાનૂની રીતે માન્ય છે. તો બીજી વાત કરીએ તો અહીંયા થોડીક સામાન્ય ભૂલ અને ટિપ્સની વાત કરીએ તો સાત બાર અને આઠની જે તારીખ હંમેશા ચકાસતા રહો, જૂની નકલનો ઉપયોગ ન કરો. મ્યુટેશન એન્ટ્રી પેન્ડિંગ હોય તો અપડેટ કરાવો. બંને દસ્તાવેજોના નામ, વિસ્તાર અને ખાતા નંબર સરખાવો. દરેક બે વર્ષમાં એકવાર નકલ ચકાસતા રહો. તો મિત્રો, હવે તમને સ્પષ્ટ થયું હશે કે સાત બાર અને આઠ બંને જરૂરી છે, પણ બંનેનો હેતુ અલગ છે. સાત બાર જમીનની માહિતી આપે છે અને આઠ એ માલિકની માહિતી આપે છે. બંને સાથે Ownership અને જમીનની સ્થિતિ સંપૂર્ણ રીતે સાબિત થાય છે. આ માહિતી દરેક જમીન ધારકો અને ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે. જો વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નોટિફિકેશનને દબાવી દો તો જેથી તમને વિડીયો મૂકીએ તો ડાયરેક્ટ વિડીયો તમારી જોડે પહોંચી શકે અને કાયદા સંબંધિત નવા અપડેટ તમને મળી શકે. Thank you for watching the video.